નમસ્કાર મિત્રો, આ કળિયુગની ભયાનક ભવિષ્યવાણી સાંભળી અને તમારા પણ રૂંવાડા ઊભા થઈ જશે મિત્રો. અત્યાર સુધી તો આપણે કળિયુગને જોયો છે, કળિયુગની અમુક ઘટનાઓ આપણી નજર સામે જોઈ છે, જે વર્ષો પહેલાં આપણા દેશના સંતો કે ગ્રંથોમાં વર્ણવેલ વાતો જે પરિસ્થિતિ પ્રમાણે કહેવામાં આવી હતી, આજના સમયમાં સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. દાખલા તરીકે દેવાયત પંડિતે જે વર્ષો પહેલાં ભવિષ્યવાણી કરી હતી એ આજના સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. વર્ષો પહેલાં દેવાયત પંડિતે કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. તો આવનારો સમય કળિયુગનો કેવો હશે? તમને વાત કરી દઉં કે 2025થી કરી અને 2050 સુધીનો કળિયુગ જુઓ, આવનારો યુગ કેવો હશે મિત્રો. કારણ કે હિન્દુ શાસ્ત્રોમાં સમયને ચાર યુગમાં વહેંચવામાં આવ્યો છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. હવે આપણે કળિયુગમાં રહીએ છીએ, તો કળિયુગ એટલે જેમાં માનવ જાતિનું મન અસંતોષથી ભરેલું, બધા માનસિક રીતે નાખુશ છે, ધર્મનો માત્ર ચોથો ભાગ જ રહ્યો છે અને હાલની પરિસ્થિતિમાં જેવું થાય છે તેવું દેખાય છે મિત્રો. આજે ફક્ત ઘમંડ, વેર, લોભ, આતંક જ દેખાય છે અને પુરાણોમાં કળિયુગ માટે એક સાપ માનવામાં આવ્યો છે મિત્રો. પણ તમે ક્યારે વિચાર્યું છે કે કળિયુગ ક્યારે શરૂ થયો અથવા ક્યારે આ કળિયુગનો અંત આવશે, તે પછીનો યુગ આવશે? તો ચાલો જાણીએ કળિયુગ પછીનો યુગ કેવો હશે અને 2024 પછીનો કળિયુગના સમયમાં કેવી કેવી ઘટનાઓ ઘટવાની છે. આપણા ઘણા બધા શાસ્ત્રો પુરાણો છે, એ બધા પુરાણોમાં, શાસ્ત્રોમાં, વિષ્ણુ પુરાણમાં, બ્રહ્મ પુરાણમાં, શિવ પુરાણમાં, એ બધામાં કળિયુગનું વર્ણન કરવામાં આવેલો છે અને કળિયુગની ઘટનાઓનું પણ વર્ણન એમાં કરવામાં આવેલો છે મિત્રો. તો આજે એ જે જે શાસ્ત્રોમાં કળિયુગની જે જે ઘટનાઓ વર્ણવેલી છે એ આજે તમારી સમક્ષ હું લાવ્યો છું મિત્રો. ત્યારે યુગમાં ફેરફાર, ગ્રંથો અનુસાર યુગમાં પરિવર્તનનું આ 22મું ચક્ર ચાલી રહ્યું છે મિત્રો. ગીતામાં પણ ઉલ્લેખ છે કે ગીતા મુજબ પરિવર્તન એ બ્રહ્માંડનો નિયમ છે. જેમ આત્મા એક શરીર છોડે છે અને બીજું શરીર ધારણ કરે છે, જેમ રાત પછી દિવસ આવે છે, જેમ ઋતુઓ પણ તેમના નિશ્ચિત સમય સાથે બદલાય છે, તે જ રીતે આ બ્રહ્માંડમાં પણ એક નિશ્ચિત સમયગાળા પછીનું પરિવર્તન એક અફત સત્ય છે મિત્રો. કારણ કે વિષ્ણુ પુરાણ મુજબ પણ કલિયુગના જે વર્ણન કરવામાં આવેલો છે એ બધો શાસ્ત્રો અનુસાર એ બધો સાચો સાબિત થઈ રહ્યો છે મિત્રો. કલિયુગને સંબંધિત એક વાર્તા ગ્રંથોમાં વર્ણવામાં આવી છે કે જેમ એક દિવસ ભગવાન વિષ્ણુને કોઈએ પૂછ્યું કે ભગવાન, દ્વાપર યુગ હવે ચાલી રહ્યો છે અને સમય ગાળા મુજબ કળિયુગ આ પછી બનશે, પરંતુ મનુષ્ય તે નવા યુગને કેવી રીતે માન્યતા આપશે?
ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે જ્યારે સંસારમાં પાપો વધશે ત્યારે સમજજો કે કળિયુગ શરૂ થઈ ગયો છે. કળિયુગની સ્ત્રીના વાળથી શરૂઆત થશે. સ્ત્રી પોતાના વાળને કાપશે અને રંગવાનું શરૂ કરશે. કળિયુગની સ્ત્રીઓ તેમના વાળ કાપવાનું શરૂ કરશે ને જે સ્ત્રીના આભૂષણ તરીકે માનવામાં આવે છે તે બધા પુરુષો અને સ્ત્રીઓ સુંદર દેખાવા માટે તેમના વાળ રંગવાનું શરૂ કરશે. પછી કળિયુગમાં કોઈના બી વાળ કાળા કે લાંબા દેખાશે નહીં મિત્રો. કળિયુગનો સમય આપણે જોઈએ તો હિન્દુ શાસ્ત્રો અનુસાર કળિયુગનો સમય 4,32,000 વર્ષ લાંબો છે મિત્રો. પણ હવે ફક્ત કળિયુગનો પ્રથમ તબક્કો આ ચાલુ છે. એવું માનવામાં આવે છે કે કળિયુગ 3102 બીસીથી શરૂ થયો હતો, જ્યારે પાંચ ગ્રહો હતા, મંગળ, બુધ, શુક્ર, ગુરુ અને શનિ, જ્યારે મેષ રાશિ પર 0 ડિગ્રી પર હતા. આનો અર્થ એ છે કે કળિયુગના 5121 વર્ષ વીતી ચૂક્યા છે. હવે બાકી છે 4,26,880 વર્ષ હજુ બાકી છે. પરંતુ કળિયુગનો અંત બ્રહ્મપુરાણમાં કેવી રીતે થશે તેનું પણ વર્ણન મળે છે મિત્રો. અને જેમ જેમ કળિયુગની ઉંમર વધતી જશે તેમ તેમ કળિયુગમાં અવનવી ઘટનાઓ ઘટતી જશે, જે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય મિત્રો. બ્રહ્મપુરાણ અનુસાર જો કળિયુગમાં આપણે વાત કરીએ તો બ્રહ્મપુરાણ અનુસાર કળિયુગના અંતમાં માણસની ઉંમર ફક્ત 12 વર્ષની થઈ જશે. આ સમય દરમિયાન લોકોમાં દ્વેષ, દુષ્ટતા વધશે. જેમ જેમ કળિયુગની ઉંમર વધતી જશે તેમ તેમ નદીઓ સુકાઈ જશે. વ્યર્થ અને અન્યાયથી પૈસા કમાવનાર લોકો વધારો થશે. પૈસાની લાલચમાં માણસ કોઈને મારવા ખચકાશે નહીં. શિવપુરાણ મુજબ કળિયુગ તે જ સમયે કળિયુગ શિવપુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે શિવપુરાણ અનુસાર જ્યારે શ્યામ કળિયુગ આવે છે ત્યારે લોકો સદગુણો કાર્યો છોડી દેશે અને દુષ્કર્મમાં ફસાઈ જશે. આ બધા સત્યથી પીઠ ફેરવી લેશે, અન્યની નિંદા કરવા તૈયાર થઈ જશે અને બીજાની સંપત્તિ પડાવી લેવાની ઈચ્છા માણસના મગજમાં ગરી જશે મિત્રો. મનુષ્યનું મન વિદેશી લીલાઓ સાથે જોડવા લાગશે અને તેઓ અન્ય જીવો સાથે હિંસા કરવાનું પણ શરૂ કરી દેશે. વ્યક્તિ તેમના શરીરને આત્મા માનશે અને બાળકો તેમના માતા પિતાને ધિક્કારશે. એવી અનેક ઘટનાઓ જે આજના વર્તમાન સમયમાં સાચી પડી રહી છે મિત્રો. દેવાયત પંડિતે જે વર્ષો પહેલાં કીધું હતું કે જ્યારે દરિયામાં વાણ ડૂબવા લાગશે, છાસ ઉપર માખણ નહીં તરે, પાણી છે પડીકે વેચાશે, ગાયો બકરી જેટલી થઈ જશે, આવી અનેક વાતો જે જેટલા દાખલા આપીએ એટલા ઓછાની બધી વાતો આજના સમયમાં એકદમ સચોટ સાબિત પણ થઈ રહી છે મિત્રો. બ્રાહ્મણો વેદોને વેચીને આજીવિકા બનાવશે, ફક્ત પૈસા કમાવા માટે શીખવાથી પ્રેક્ટિસ કરશે અને વસ્તુની ચાહના કરશે. તેમની જાતિના કર્મ છોડીને તેઓ બીજાને છેતરશે, ત્રણ વખત સંઘની પૂજાથી દૂર રહેશે. અને પછી કળિયુગનો અંત આવ્યા પછી સતયુગની જ્યારે શરૂઆત થશે કેવી રીતે શરૂઆત થશે સતયુગની, સતયુગમાં કેવી કેવી ઘટનાઓ ઘટશે અને ફરી એકવાર માનવ જીવન કેવી રીતે ખીલી ઉઠશે, ફરી એકવાર ધરતી ઉપર પ્રભુત્વ કેવી રીતે આવશે. કારણ કે સતયુગનો સમયગાળો આપણે જોઈએ તો 17,28,000 વર્ષનો રહેશે મિત્રો. આ યુગમાં મનુષ્યની ઉંમર 4000થી 10,000 વર્ષ હશે. ધર્મ ફરીથી પૃથ્વી ઉપર પ્રભુત્વ મેળવશે. માણસ શારીરિક આનંદને બદલે માનસિક સુખ સુવિધાઓ પર ભાર આપશે અને મનુષ્યમાં એકબીજા પ્રત્યે તિરસ્કાર માટે કોઈ સ્થાન નહીં રહે મિત્રો. લોકો પૂજા અને ધાર્મિક વિવિધમાં વિશ્વાસ કરશે. સતયુગમાં માણસ પોતાની તબોલથી ભગવાન સાથે વાત પણ કરી શકશે. લોકોના શરીર ઉપર સંપૂર્ણ નિયંત્રણ રહેશે. આવી અનેક ઘટનાઓ જે સતયુગમાં હશે મિત્રો. પરંતુ દાયકાઓથી સુવર્ણ યુગ હજી ઘણો લાંબો છે અને બાકી પણ છે. અને આપણે કળિયુગમાં જ આપણા ધર્મ અને કાર્યો સાથે સતયુગની જેમ જીવવાનું છે. કેમ કે ન કરવું જોઈએ, કારણ કે ગ્રંથોમાં પણ વર્ણવામાં આવ્યું છે કે કળિયુગમાં પણ જે લોકો ધર્મ અને ક્રિયામાં વિશ્વાસ કરે છે તેઓ સતયુગની જેમ જ જીવે છે મિત્રો. અને 2025નું કળિયુગ એવો હશે ખતરનાક અને એવી ખતરનાક હશે એની પરિસ્થિતિ મિત્રો. આપણે જો વાત કરીએ કે આવનારા સમયમાં હજી કળિયુગ સાવ નાનું બાળક માના ખોળામાં રમી રહ્યો હોય એટલી ઉંમર છે કળિયુગની. કારણ કે આ દુનિયાનો અંત થવાના સમાચાર તો તમે સાંભળતા જ હશો મિત્રો, પણ આજ સુધી દુનિયાનો અંત ત્યાં જ છે. દુનિયાના વિનાશ વિશે દરેક ધર્મના ગ્રંથોમાં પણ કંઈક ને કંઈક અલગ લખવામાં આવ્યું છે, પણ એ દરેક જગ્યાએ કારણ અલગ અલગ જણાવવામાં આવ્યું છે. ત્યારે હિન્દુ ધર્મ અનુસાર, હિન્દુ શાસ્ત્રો અનુસાર એવું લખવામાં પણ આવ્યું છે. ગીતામાં પણ સંસારના સર્વનાશની વાતો લખવામાં આવી છે. ભગવાન વિષ્ણુના થોડા ભાગમાં જણાવ્યું છે કે મહિલાઓ જ્યારે આ પરિવર્તન આવશે ત્યારે થશે ને કળિયુગનો અંત. તેથી આવું માનવામાં આવે છે કે આ દુનિયાનો અંત એક મહિલાને કારણે જ થશે. ને ચાલો જાણીએ શું છે એ વાત મિત્રો. કારણ કે ભગવાન વિષ્ણુએ જણાવ્યું છે કે કળિયુગની શરૂઆત સૌથી પહેલાં સ્ત્રીના વાળથી થશે, જેમ મેં તમને પહેલાં જણાવ્યું એમ. વાળને શૃંગાર કહેવામાં આવે છે અને તે જ વાળને કલિયુગમાં મહિલાઓ કાપવાનું શરૂ કરી દેશે. વધુમાં જણાવું તમને કે જે દિવસે એક દીકરો પોતાના પિતા પર હાથ ઉઠાડે ત્યારે કલિયુગ પોતાની ચરમસીમા પર આવશે અને દરેક ઘરમાં કજિયા કંકાસ થવા લાગશે. કોઈ પરસ્પર હળી મળી અને રહેશે નહીં. ઉલટાનું લોકો પોતાના જ ઘરમાં પોતાના સંબંધીઓને મારશે. કળિયુગમાં કોઈ વ્યક્તિ એકબીજાને સાચું નહીં બોલે અને આવી અનેક ઘટનાઓ જે દિન બ દિન રોજ રોજ ઘટતી જશે.
જેમાં કળિયુગનો પ્રભાવ બધાના માનસિક મન ઉપર પડવા લાગશે મિત્રો. આજ વાણી વર્ષો પહેલાં જે દેવાયત પંડિત નામના સંતે કીધેલી હતી અને મહારાજ અચ્યુતાનંદ દાસજીએ પણ પોતાની ભવિષ્ય માલિકા નામક ગ્રંથમાં જે ભવિષ્યવાણી ઉપર 318 જેટલા પુસ્તકો લખ્યા છે, એમાં સંપૂર્ણ માહિતી છે કળિયુગના શરૂઆતથી લઈ અને કળિયુગના અંત સુધી કેવી કેવી ઘટનાઓ ઘટશે. નદીએ નીર સુકાઈ જશે, આખી પૃથ્વી છે બંજર થઈ જશે, એક લીલું વૃક્ષ જોવા નહીં મળે, ભૂખ અને તરસથી માણસો મરવા લાગશે, રોગોને કારણે માણસો મરવા લાગશે અને ભગવાનના અસ્તિત્વ ઉપર માણસ જ્યારે શંકા કરશે, હંમેશા માણસનું મન પરિસ્થિતિ પરેશાનીઓથી ઘેરાયેલું રહેશે. ભાગ્યે જ એવો કોઈ વ્યક્તિ હશે જે દવા વગર જીવતો હોય મિત્રો. આવી અનેક ઘટનાઓ જે ઘટેલી છે, ઘટી ચૂકી છે અથવા ભવિષ્ય આવનારા સમયમાં ઘટવાની છે, એની સંપૂર્ણ માહિતી ભવિષ્ય માલિકા ગ્રંથોમાં કે દેવાયત પંડિતની વાણીમાં પણ એ લખવામાં આવેલી છે.